કર્મોનું ભયાનક સત્ય. ગયા જન્મના પાપ આ જન્મમાં શા માટે ભોગવવા પડે છે? કર્મોનો હિસાબ ક્યારે અધૂરો નથી રહેતો. જે જેવું કરે છે તેવું જ ફળ તેને ક્યારેક ને ક્યારેક અવશ્ય મળે છે. આ વાર્તા કહાની છે એક સ્ત્રીની, જેણીએ પોતાના પૂર્વ જન્મમાં કરેલા કર્મોની સજા આ જન્મમાં ભોગવી. અને અવારનવાર જોવા મળ્યું જ છે કે જે સ્ત્રીને સંતાન નથી હોતું તો સમાજ તેને મેણા ટોણા મારે છે, લોકો તેને અપશુકનિયાળ કહે છે. પરંતુ શું ખરેખર આ ફક્ત ભાગ્યનો પ્રભાવ હોય છે તો પછી તેના જ કર્મોનું પરિણામ? ચાલો જાણવા સમજવાનો પ્રયત્ન કરીએ આ વાર્તા કહાનીના માધ્યમથી. નમસ્કાર મિત્રો, આપ સૌને મારા રામ રામ અને જય શ્રી કૃષ્ણ. વાર્તા કહાની ખૂબ જ સમજવા લાયક છે, તો હું આગ્રહ કરીશ કે વિડીયોમાં આરંભથી અંત સુધી જરૂર જોડાયેલા રહેજો. વિડીયોને એક લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરો અને કમેન્ટ સેક્શનમાં હર હર મહાદેવ જરૂરથી લખો, જેથી ભગવાન ભોળાનાથની અસીમ કૃપા દ્રષ્ટિ આપણા સૌના ઉપર નિરંતર બની રહે. એક નાનકડું ગામ અને એ નાનકડા ગામમાં એક ગરીબ પરિવારની એક દીકરી રહેતી હોય છે અને જેનું નામ હતું માયા. માયાના માતા પિતા સાધારણ ખેડૂત અને માયા તેમની એકની એક સંતાન હતી. તેમણે પોતાની દીકરીને ખૂબ જ લાડ પ્રેમથી ઉછેરી હતી. માયા અત્યંત ખૂબસૂરત અને ગુણોથી ભરપૂર હતી. તેનો સ્વભાવ સરળ અને વિનમ્ર હતો. એ પોતાના માતા પિતાની સાથે ગામના એક નાના ઘરમાં સંતોષપૂર્ણ જીવન પસાર કરી રહી હતી અને ગામ પર રાજા મહિપાલનું શાસન અને રાજા મહિપાલ હજી સુધી કુંવારા એટલે કે અવિવાહિત હતા અને અવારનવાર પોતાની પ્રજાની સ્થિતિ જાણવા માટે એ ગામડાઓનો પ્રવાસ કરતા હતા. અને એક દિવસ જ્યારે તે માયાના ગામ પાસેથી પસાર થઈ રહ્યા હોય છે અને એ જ સમયે માયા પોતાના ઘર પાસે નદી કિનારે કપડાં ધોઈ રહી હતી. તેની સરળતા અને સુંદરતાએ રાજા મહિપાલનું ધ્યાન ખેંચ્યું. તે તરત જ તેની તરફ આકર્ષિત થઈ ગયા. રાજાએ પોતાના ઘોડાને રોક્યો અને માયાની સાથે વાતચીત કરવા માટે એની પાસે ગયા. પરંતુ જેવા જ માયાએ રાજાને જોયા તો તે ગભરાઈને પોતાના ઘર તરફ ભાગી ગઈ. રાજાએ તેને અવાજ દીધો, પરંતુ તે કંઈ પણ કહ્યા વગર પોતાના ઘરની અંદર ચાલી ગઈ. રાજાનો અવાજ સાંભળી અને માયાના પિતાજી બહાર આવ્યા. તેમણે રાજાને પોતાના દરવાજા પર ઊભેલા જોયા એટલે ગભરાઈ ગઈ. તેમણે હાથ જોડીને કહ્યું કે મહારાજ, તમે અમારા ઘરે, શું અમારાથી કોઈ ભૂલ થઈ ગઈ, કોઈ ગુનો થઈ ગયો? એટલે રાજાએ હસતા હસતા કહ્યું કે ના શ્રીમાન, તમારી કોઈ ભૂલ નથી, પરંતુ હું એક ખાસ કામ માટે અહીં આવ્યો છું. એટલે માયાના પિતાજીએ ધ્રુજતા અવાજે પૂછ્યું કે શું આજ્ઞા છે મહારાજ? અને ત્યારે રાજાએ ગંભીરતાથી કહ્યું કે તમારી દીકરી માયા મને ખૂબ જ પસંદ છે, હું તેની સાથે વિવાહ કરવા માંગુ છું. એટલે એ માયાના પિતા આ વાત સાંભળી અને ખૂબ જ હેરાન રહી ગયા. તેઓ એક સાધારણ ખેડૂત હતા અને રાજાના પ્રસ્તાવને ઠુકરાવવો એમના માટે એ સંભવ ન હતું. એટલે તેમણે વિચાર કર્યો કે તેમની દીકરી હવે રાજમહેલમાં રાણી તરીકે સુખી જીવન જીવશે. એટલે એમણે કહ્યું કે મહારાજ, એ તો મારા માટે અને મારી દીકરી માટે ખૂબ જ મોટી સૌભાગ્યની વાત છે. અને રાજા મહિપાલે એ માયાની સાથે લગ્ન કરવાનો નિર્ણય કરી લીધો.
અને થોડા જ દિવસોમાં એ લગ્ન સંપન્ન થયા અને માયા રાણી બની અને રાજમહેલમાં આવી ગઈ. લગ્ન પછીના શરૂઆતના દિવસો ખૂબ જ સુખદ હતા. રાજા મહિપાલનો માયા પ્રત્યે વ્યવહાર ખૂબ જ સારો હતો. સમયની સાથે માયાએ એક પુત્રને જન્મ આપ્યો. પૂરા રાજમહેલમાં ખુશીઓનો માહોલ હતો. લગ્નના 6 વર્ષ વીતી ગયા અને માયાનો પુત્ર હવે 5 વર્ષનો થઈ ગયો હતો. પરંતુ આ દરમિયાન રાજાનું મન ધીરે ધીરે માયાથી દૂર થવા લાગ્યું. એક દિવસ રાજાની નજર એક અન્ય સ્ત્રી પર પડી, જે માયાથી વધારે સુંદર હતી, અને રાજાની એની સાથે મુલાકાત થઈ ગઈ અને મુલાકાત પ્રેમમાં પરિવર્તિત થઈ ગઈ. રાજા એ સ્ત્રીથી એટલા બધા આકર્ષિત થઈ ગયા કે રાજાએ ટૂંક જ સમયમાં તેની સાથે પણ લગ્ન કરી લીધા અને તેને રાજમહેલમાં લઈ આવ્યા. નવી રાણીના આવ્યા પછી માયાનું જીવન ધીરે ધીરે મુશ્કેલીઓથી ભરાઈ ગયું. નવી રાણી તેને હંમેશા નીચું દેખાડવાનો પ્રયાસ કરતી. રાજા પણ માયાથી અંતર બનાવવા લાગ્યા અને તેની વાતોને અવગણવા લાગ્યા અને ધીરે ધીરે માયાની સ્થિતિ એ રાજમહેલમાં નબળી પડી ગઈ. એક દિવસ નવી રાણીએ રાજાને માયાને મહેલમાંથી બહાર કાઢવા માટે મનાવી લીધા, રાજી કરી દીધા અને રાજાએ પોતાના પુત્રને પોતાની પાસે રાખ્યો અને માયાને મહેલમાંથી બહાર કરી દીધી. માયા લાચાર થઈ અને પોતાના પિતાના ઘરે પાછી ફરી. માયાએ પોતાના માતા પિતાને પોતાની દુર્દશા જણાવી. તેમની દીકરીની આવી હાલત જોઈ અને ઓ બિચારા ખૂબ જ દુઃખી થઈ ગયા. દીકરીની ચિંતાએ મા બાપની તબિયત પર ખૂબ જ મોટી અસર કરી દીધી અને થોડા સમય બાદ એ માયાની માનું મૃત્યુ થઈ ગયું. માયાની માના મૃત્યુએ માયાના પિતાને પણ તોડી નાખ્યા અને તેઓ પણ આ સંસાર છોડી ગયા. માયા હવે પૂરી રીતે એકલી રહી ગઈ. તેને કોઈના સાથની સખત જરૂર હતી, પરંતુ તે પોતાની પીડા વ્યક્ત કરવાની હિંમત નહોતી કરી શકતી. એકલતાએ તેને અંદરથી તોડી નાખી. પણ કહેવાય છે કે વિપત્તિના સમયે ધીરજ જ મનુષ્યનો સૌથી મોટો સહારો હોય છે. અને આ દરમિયાન એક આદિત્ય નામનો એક ઊંટોનો વેપારી, જે પહેલાં પણ માયાના ઘરે આવતો જતો હતો, એ હવે વધારે સમય આવવા લાગ્યો. તે માયાની સાથે સહાનુભૂતિ દર્શાવવા લાગ્યો અને તેનું ધ્યાન રાખવાનો ડોળ કરવા લાગ્યો. માયા જે પહેલાંથી એકલી ને કમજોર હતી, તેની વાતો પર ભરોસો કરવા લાગી, વિશ્વાસ કરવા લાગી અને થોડા સમય બાદ એ આદિત્યએ માયાની સમક્ષ લગ્નનો પ્રસ્તાવ મૂક્યો. માયા જે કોઈના સાથની શોધમાં હતી, તેણીએ એ લગ્ન પ્રસ્તાવને સ્વીકારી લીધો અને પછી બંને પતિ પત્નીની જેમ સાથે રહેવા લાગ્યા. આદિત્ય ઊંટોનો વેપારી હતો અને દર વર્ષે ઊંટોના મેળામાં જતો હતો અને એક દિવસ તેણે માયાને કહ્યું કે તું હંમેશા ઘરમાં એકલી રહે છે, આ વખતે મારી સાથે ઊંટોના મેળામાં ચાલ, ત્યાંનો મેળો ખૂબ જ સુંદર હોય છે. એટલે માયાએ વિચાર કર્યો કે બહાર જવાથી મન કદાચ બદલાશે, એટલે એ માયાએ આદિત્યની સાથે મેળામાં જવાનો નિર્ણય કરી લીધો. આદિત્યએ માયાને મેળામાં ખૂબ જ ફેરવી, તેની ખુશીનો દેખાડો કર્યો, પરંતુ તેના મનમાં એક ઊંડું કપટ ચાલી રહ્યું હતું. એ બિચારી માયાને ખબર જ ન હતી અને આદિત્યએ પોતાના એ ઊંટોની સાથે સાથે માયાનો પણ સોદો કરી દીધો.
અને માયાને આ વાતનો બિલકુલ પણ અંદાજ પણ ન હતો. આદિત્યએ માયાને ઊંટો પાસે બેસાડીને કહ્યું કે તું અહીં થોડી વાર બેસ અને હું થોડી જ વારમાં પાછો આવું છું. અને એ પછી ત્યાંથી ચાલ્યો ગયો. અને થોડી વાર પછી કેટલાક વેપારીઓ આવ્યા અને ઊંટોની સાથે એ માયાને પણ જબરજસ્તી લઈ જવા લાગ્યા. માયા ખૂબ જ ગભરાઈ ગઈ, ચીસો પાડવા લાગી કે તમે મને ક્યાં લઈ જઈ રહ્યા છો? પરંતુ વેપારીઓએ તેના અવાજને દબાવવા માટે તેને બેભાન કરી દીધી. અને જ્યારે માયા ભાનમાં આવી તો તેણીએ પોતાને એક અજાણી જગ્યા પર જોઈ અને એ અજાણી જગ્યા એક કોઠો હતો અને કોઠાની માલિકણ હતી એ માયાને કહ્યું કે તું હવે અહીં જ રહીશ અને હવે તારે અહીં જ રહેવાનું છે. તું વેચાઈ ગઈ છે અને અમે તને ખરીદી લીધી છે. હવે તારે અહીં નૃત્ય કરવા પડશે, લોકોની ઈચ્છાઓને પૂરી કરવી પડશે અને એના બદલામાં તને ખાવાનું, કપડાં અને માથું છુપાવવાની જગ્યા મળશે. પણ જ્યારે આ હકીકત સાંભળીને તો માયાના હોંશ ઉડી ગયા. એણે ગુસ્સામાં કહ્યું કે હું બધું ક્યારે નહીં કરું. એટલે કોઠાની માલિકણે ઠંડા સ્વરે કહ્યું કે જો તું મારી વાત નહીં માને તો તને ભૂખી રાખવામાં આવશે અને માર પણ મારવામાં આવશે, એટલે તારી પાસે હવે બીજો કોઈ વિકલ્પ નથી. માયાએ ખૂબ જ વિરોધ કર્યો, પરંતુ તેની કોઈ દલીલ સાંભળવામાં ન આવી અને ત્યાં તેનું કોણ સાંભળે? અને ધીરે ધીરે અત્યાચાર અને ભૂખ છે ને, એ ભૂખે માયાની હિંમત તોડી દીધી અને મજબૂરીમાં એ માયા એ પોતાની ઈચ્છા વિરુદ્ધ કોઠા પર કામ કરવાનું શરૂ કરી દીધું. માયાનું જીવન હવે અંધકારમાં ડૂબી ચૂક્યું હતું. તે દરરોજ પોતાના અંદરના દુઃખને છુપાવીને જીવવા માટે મજબૂર હતી અને આમ કરતાં કરતાં ઘણો સમય વીતી ગયો અને કોઠા પર રહેતા રહેતા 15 વર્ષ વીતી ગયા અને હવે તેની ઉંમર લગભગ 40 વર્ષ થઈ ચૂકી હતી. તે હજી પણ સુંદર હતી, પરંતુ તેનો ચહેરો હંમેશા ઉદાસી અને દુઃખ અને વેદનાથી ભરેલો હતો. એક દિવસ એક 20-21 વર્ષનો એક નવયુવાન, જેનું નામ શક્તિપાલ હતું, એ રાજકુમાર હતો, એ કોઠા પર આવ્યો અને તેણે કોઠાની એ માલિકણને કહ્યું કે મારે અહીંની સૌથી ખૂબસૂરત અને સુંદર સ્ત્રીનું નૃત્ય જોવું છે. એટલે કોઠાની જે માલિકણ હતી એણે ઘણી બધી સ્ત્રીઓ દેખાડી, પણ તે રાજકુમારને પસંદ ના આવી અને છેવટે એ બધી સ્ત્રીઓમાં માયાને દેખાડી અને રાજકુમારે એ માયાનું નૃત્ય જોવાનું પસંદ કર્યું. માયાએ નૃત્ય રજૂ કર્યું, રાજકુમારને ખૂબ જ પસંદ આવ્યું અને પછી માયાએ તેને પૂછ્યું કે તમે કોણ છો અને ક્યાંથી આવ્યા છો? એટલે ત્યારે રાજકુમારે હસતા હસતા કહ્યું કે હું અહીંના રાજ્યના રાજાનો દીકરો છું, પુત્ર છું. મારા પિતા અહીંના રાજા છે. અને આ સાંભળતા જ માયાના હોશ ઉડી ગયા. તેની આંખો પહોળી થઈ ગઈ અને તે જાણે પથ્થરની મૂર્તિ બની ગઈ. તેને અહેસાસ થઈ ગયો તે રાજકુમાર કોઈ બીજો નહીં પરંતુ તેનો જ પોતાનો દીકરો હતો, જેને તેણીએ બાળપણમાં ગુમાવી દીધો હતો. માયાનું દિલ શરમ અને દુઃખથી ભરાઈ ગયું. માયાએ ભગવાનની સામે હાથ ઊંચા કરીને રડતા રડતા કહ્યું કે હે પ્રભુ, મારાથી એવું તે કયું પાપ થયું છે કે આજે મારે પોતાના જ પુત્રની સમક્ષ કોઠામાં નૃત્યાંગના બનીને નૃત્ય કરવાનું અપમાન સહન કરવું પડ્યું? શું અમારા પાછલા જન્મોના પાપોનું પરિણામ છે? રાજકુમારને માયાના વિચિત્ર વર્તનનું કોઈ કારણ ન સમજાણું. તેણે ત્યાંથી જવાની પરવાનગી માંગી.
અને માયાએ ધીમા અવાજે કહ્યું કે તમે જઈ શકો છો. અને રાજકુમારના ગયા પછી માયા ધ્રુસકે ધ્રુસકે રડવા લાગી. એ પોતાની જાતને પ્રશ્નો કરવા લાગી કે મેં એવા તે કયા પાપ કર્યા છે કે મારા જીવનમાં ફક્ત દુઃખ અને અપમાન જ આવ્યા. મિત્રો, કહેવાય છે કે કર્મ ભલે સારા હોય કે ખરાબ, તે પોતાનું ફળ જરૂર આપે જ છે, એટલે કર્મ હંમેશા સારા જ કરવા જોઈએ. એ રાજકુમારને મળ્યા પછી માયાના જીવનમાં એક વધુ ઊંડો ઘા ઉમેરાઈ ગયો હતો. તે રૂમમાં એકલી બેસી રહી. તેની આંખોમાંથી આંસુઓની ધાર હતી. તે પોતાનું માથું દિવાલ સાથે અથડાવી અથડાવીને રડતા રડતા થાકી ગઈ અને થોડી વાર બાદ એ કોઠાની માલિકણ તેને જોવા માટે આવી. તેણે વિચાર કર્યો કે કદાચ રાજકુમાર માયાને કોઈ મૂલ્યવાન ભેટ આપીને ગયા હશે, પરંતુ જ્યારે તે રૂમમાં પહોંચી તો તેણીએ માયાને ખૂબ જ ઉદાસ અને રડતી જોઈ. એટલે એ કોઠાની માલિકણીએ પૂછી કે માયા, શું થયું? આજે તો રાજકુમાર આવ્યા હતા, તારે તો ખુશ થવું જોઈએ. શું રાજકુમારે તને કોઈ ભેટ નથી આપી? ત્યારે માયાએ રડતા રડતા કહ્યું કે હા, તેણે મને ભેટ આપી છે, પરંતુ એવો ઘા આપ્યો છે કે ક્યારે પણ ભરાશે નહીં. આ ઘા મારા જીવતા સુધી મારી સાથે જ રહેશે. એટલે કોઠાની માલિકણ હેરાન થઈને બોલી, એવું તે શું થયું છે, મને જણાવ તો ખરી. એટલે માયાએ થોડો સંકોચ કર્યો, પરંતુ પછી ધીરે ધીરે એ પોતાની પૂરી કથા કહાની, જીવનની દુઃખભરી ગાથા એ કોઠાની એ માલિકણને કહી સંભળાવી. માયાએ કહ્યું કે રાજકુમાર બીજો કોઈ નહીં, પરંતુ તેનો પોતાનો દીકરો હતો, જેને તે બાળપણમાં છોડી અને આવી હતી. આજે એ જ દીકરાએ અજાણતામાં તેનું અપમાન કર્યું. કોઠાની માલિકણ તો આ વાત સાંભળીને ચકિત રહી ગઈ અને બોલી, આ તો મેં ક્યારે સાંભળ્યું ન હતું. તારી સાથે ખૂબ જ મોટો અન્યાય થયો છે. હું તને અહીં રહેવા માટે હવે મજબૂર નહીં કરું. માયાએ એ માલિકણને વિનંતી કરતા કહ્યું કે માલિક, મને અહીંથી જવા દો. હું કોઈ નાનું મોટું કામ કરી અને મારું જીવન જીવી લઈશ, પરંતુ હવે મારાથી અહીં રહી નહીં શકાય. એટલે કોઠાની માલિકણ છે ને, એ થોડી વાર વિચાર કર્યો અને પછી કહ્યું કે માયા, તે અહીં રહીને ખૂબ જ દુઃખ સહન કર્યા છે અને મારા માટે ઘણા બધા પૈસા પણ કમાયા છે. જેટલા પૈસામાં મેં તને ખરીદી હતી તેનાથી તો તે કેટલી વધારે કમાણી તે મને કરાવી દીધી છે. અને આજે જે તારી સાથે થયું એ ઘટનાએ તો મને પણ અંદર સુધી હચમચાવી નાખી છે. આજથી તું હવે આઝાદ છે. તું જ્યાં ઈચ્છે ત્યાં જઈ શકે છે. જો ક્યારેક મારી જરૂર પડે તો મને યાદ કરી દે. માયાએ એ માલિકણના પગમાં પડીને આભાર માન્યો અને કહ્યું કે હવે મારે વધારે કેટલા દુઃખ સહન કરવાના છે એ જાણવા માટે તો હું જીવતી છું, પણ હું હાર નહીં માને. માયા એ કોઠામાંથી બહાર નીકળી ગઈ. તેની પાસે ના તો રહેવાની કોઈ જગ્યા હતી, ના તો ખાવાનું કોઈ સાધન. તે થોડા દિવસો સુધી રસ્તાઓ ઉપર આમ તેમ ભટકતી રહી. ભૂખ અને તરસથી નિરાશ થઈ અને એક દિવસ તે એક લીમડાના ઝાડ નીચે જઈને સૂઈ ગઈ. તેની હાલત એટલી બધી ખરાબ થઈ ગઈ હતી કે ગલીના કૂતરાઓ તેની પાસે આવી અને તેનો ચહેરો ચાટવા લાગ્યા, પરંતુ માયાને એની ખબર પણ ન હતી. અને તે જ સમયે એક દયાળુ મહિલા, જે દૂધ અને છાશ વેચતી હતી, એ ત્યાંથી પસાર થઈ રહી હતી. અને જ્યારે તેણીએ એ માયાને આ હાલતમાં, પરિસ્થિતિમાં જોઈ તો તેના દિલમાં દયા આવી ગઈ. તેણીએ કૂતરાઓને ભગાડ્યા અને માયાને ઉઠાડીને પૂછ્યું કે બહેન, તમે કોણ છો?
અને તમારી આવી હાલત કેવી રીતે થઈ ગઈ? પરંતુ માયાનું ગળું સુકાઈ ગયું હતું, એ કંઈ પણ બોલી ના શકી. દૂધવાળી મહિલાએ તરત જ પોતાનો ગ્લાસ કાઢ્યો, તેમાં દૂધ ભરી અને માયાને પીવડાવી. માયાએ થોડું દૂધ પીધું, પણ થોડું દૂધ તેના મોઢામાંથી બહાર ઢોળાઈ ગયું. દૂધવાળી સ્ત્રીએ કહ્યું કે બહેન, હવે તું મારી સાથે ચાલ, મારા ઘરે આવ. મારા ઘરે આવીને તું સ્નાન કર, તારા વસ્ત્રો બદલીને આરામ કર. તારે આ પરિસ્થિતિમાં રહેવું હવે સારું નથી. એટલે માયાએ કોઈ પણ પ્રતિક્રિયા ન આપી, પરંતુ દૂધવાળી સ્ત્રીએ એને સાથ આપીને પોતાના ઘરે લઈ જવાનો નિર્ણય કર્યો. એ દૂધવાળી સ્ત્રીનું નામ હતું ગૌરી. ગૌરીએ માયાને પોતાના ઘરે લાવી, તેને નવરાવી, સારા કપડાં પહેરાવ્યા, ખાવાનું આપ્યું. ધીરે ધીરે માયાને સારું લાગવા લાગી. પછી ગૌરીએ પ્રેમથી પૂછ્યું કે બહેન, હવે જણાવો કે તમે છો કોણ અને તમારી સાથે શું થયું છે? ને ત્યારે માયાએ માથું નીચું કરી લીધું અને પોતાની પૂરી કથા કહાની કહેતા કહેતા ખચકાઈ. પરંતુ ગૌરીના પ્રેમ અને સહાનુભૂતિએ તેનું મન ખોલી દીધું અને માયાએ પોતાની જિંદગીના બધા જ દુઃખ ગૌરીને સંભળાવી દીધા. માયાની દુઃખભરી જિંદગીની ગાથા સાંભળી અને ગૌરીની આંખોમાં આંસુ આવી ગયા. તેણીએ કહ્યું કે માયા, આજથી તું મારી બહેન છે. મારા પતિ હવે આ દુનિયામાં નથી રહ્યા. હું મારા દીકરાની સાથે એકલી રહું છું. તું પણ મારી સાથે રહેજે. આપણે બંને મળી અને આપણું જીવન વિતાવીશ. પરંતુ માયાએ કહ્યું કે બહેન, હું તારી ઉપર બોજ નથી બનવા માંગતી. મારા જીવનના કાંટા તને પણ ખૂંચી શકે છે. હું એકલી જ બરાબર છું. ગૌરીએ તેના ખભા પર હાથ મૂક્યો અને કહ્યું કે બહેન, દુઃખ વહેંચવાથી ઓછા થાય છે. તું મારી ચિંતા ન કર, તું મારી સાથે જ રહીશ. આપણે બંને મળીને બધી મુશ્કેલીઓનો સામનો કરીશું. માયાએ ગૌરીની વાત માની અને પછી તેની સાથે રહેવા લાગી. માયા ઘરના કામોને સંભાળવા લાગી, જ્યારે ગૌરી દૂધ વેચવા જતી હતી. કેમ કે હવે પરિવારમાં એક સભ્ય વધુ જોડાઈ ગયું હતું. ગૌરીને વધારે મહેનત કરવી પડતી હતી. માયાએ આ બધું જોયું અને એક દિવસ ગૌરીને કહ્યું કે બહેન, જો હું પણ તારી સાથે દૂધ અને છાશ વેચવા જાઉં તો આપણો ગુજારો સારો થઈ શકે છે. ગૌરીએ ના પાડી કે ના બહેન, હું ઘરે જ રહે અને બહારનું કામ મારા માટે બરાબર છે. ત્યારે માયા હસતા હસતા બોલી કે બહેન, આપણે બંને મળીને મહેનત કરીશું તો પૈસા પણ વધારે મળશે અને તારો બોજ પણ ઓછો થશે. અને છેવટે પછી ગૌરી માની ગઈ. હવે બંને સાથે મળીને કામ કરવા લાગી. ને જ્યારે ગૌરી સવારે પોતાના બાળકને નવરાવી અને પછી પોતાના દીકરાને ભણવા માટે મૂકવા જતી અને પછી બંને બહેનો દૂધ વેચવા જતી અને બાળકના પાછા ફરવા સુધી ઘરનું કામ પણ પતાવી લેતી. 3 મહિના આમ વીતી ગયા અને એક દિવસ ગૌરી દૂધ વેચવા જઈ રહી હતી, જ્યારે અચાનક રસ્તામાં તેનું સંતુલન બગડી ગયું અને દૂધનો ઘડો પડીને તૂટી ગયો. ગૌરી જમીન પર બેસીને રડવા લાગી અને બોલી કે હવે હું શું કરું? આજે મારું બધું દૂધ ઢોળાઈ ગયું. માયાએ તેને સંભાળતા કહ્યું કે બહેન, દૂધ માટે આટલી બધી દુઃખી કેમ છો? અરે, મારું આખું જીવન તો નષ્ટ થઈ ચૂક્યું છે, તો પણ હું ઊભી છું. ચાલો આપણે ઘરે જઈએ. ગૌરીએ પગમાં ઈજા થવાની ફરિયાદ કરી. માયાએ તેને સહારો આપી અને ઘરે પહોંચાડી. હળદર તેલ લગાવીને તેની પટ્ટી કરી. હવે દૂધ વેચવાનું બધું કામ માયા એકલી સંભાળવા લાગી, કેમ કે ગૌરીની ઈજા સારી થઈ રહી ન હતી. 10 દિવસ વીતી ગયા, પરંતુ જખમ વધતો જ ગયો.
અને હવે ગૌરીનું શરીર પણ કમજોર થવા લાગ્યું હતું. માયા દિવસ રાત તેની સેવા કરતી, એના બાળકનું ધ્યાન રાખતી અને બહારનું કામ પણ સંભાળતી. ધીરે ધીરે આમ કરતાં કરતાં 6 મહિના વીતી ગયા અને એક દિવસ ગૌરીની હાલત ખૂબ જ ખરાબ થઈ ગઈ અને છેવટે ગૌરીએ પોતાના જીવનનો છેલ્લો શ્વાસ લીધો. અને માયા માટે તો આ ખૂબ જ મોટો આઘાત હતો. ગૌરીએ તેને પોતાની બહેન માની હતી અને હવે એ જ બહેન તેને છોડીને ચાલી ગઈ. ગૌરીના દીકરાની દેખભાળ હવે માયાની જવાબદારી બની ગઈ હતી. બાળક પોતાની માના મૃત્યુ પછી ચીડચીડિયો અને ઉદાસ રહેવા લાગ્યો. તે વારંવાર પોતાની મા વિશે પૂછતો. માયા તેને સમજાવતી કે બેટા, તારી મા ભગવાનની પાસે ગઈ છે, તે થોડા દિવસો પછી પાછી આવી જશે. ધીરે ધીરે બાળકે માયાને પોતાની મા માની લીધી. સમય વીતતો ગયો અને બાળક મોટો થઈ ગયો હતો અને હવે એ 18 વર્ષનો થઈ ચૂક્યો હતો અને દરેક કામમાં માયાની મદદ પણ કરવા લાગ્યો. અને એક દિવસ લાકડા લેવા માટે માયા અને ગૌરીનો દીકરો એ પાસેની ટેકરી પર ગયા. ત્યાં એક સૂકું ઝાડ હતો, જેના લાકડા કાપવા માટે માયા એ ઝાડ ઉપર ચડી ગઈ. લાકડું કાપતી વખતે જે ડાળી પર તે ઊભી હતી એ ડાળી તૂટી ગઈ અને માયા નીચે પડતા ટેકરી પરથી ગડબડતી ગડબડતી એક ગાઢ જંગલમાં પહોંચી ગઈ. ગૌરીનો દીકરો આ જોઈને ખૂબ જ ગભરાઈ ગયો. તેણે ટેકરી નીચે ડોકિયું કરીને જોયું, પરંતુ માયા ક્યાંય દેખાણી નહીં. ડર અને ગભરાટમાં તે ગામમાં પાછો ફરી અને બધાને આ વાતની જાણ કરી કે મારી માસી ટેકરી પરથી પડી જઈ અને જંગલમાં પડીને ગાયબ થઈ ગઈ છે. મિત્રો, માયા એ કાદવમાં ફસાઈ ગઈ હતી. તે ગરદન સુધી કાદવમાં ડૂબી ગઈ હતી. 10 દિવસો સુધી માયા ત્યાં કાદવમાં સંઘર્ષ કરતી રહી. જંગલી જાનવરો તેની પાસે આવતા, પરંતુ કાદવમાં હોવાના કારણે એનાથી દૂર રહેતા. એક દિવસ આદિવાસીઓનું એક ટોળું ત્યાંથી પસાર થઈ રહ્યું હતું અને તેમણે માયાને કાદવમાં ફસાયેલી જોઈ અને ઘણી મુશ્કેલીથી તેને બહાર કાઢી. તે હજી પણ જીવતી હતી, પરંતુ ગંભીર રીતે ઘાયલ થઈ ગઈ હતી. આદિવાસીઓએ તેને પોતાના ઓરડામાં લઈ જઈ અને તેની દેખભાળ શરૂ કરી. માયાને આદિવાસીઓએ કાદવમાંથી તો બચાવી લીધી હતી, પરંતુ તેની હાલત ગંભીર હતી. તેના પગના હાડકાં એટલા ખરાબ રીતે તૂટી ચૂક્યા હતા કે તેને સારા કરવા મુશ્કેલ હતા. આદિવાસીઓએ તેનો ઉપચાર કર્યો, પરંતુ છેવટે માયાના બંને પગ કાપવા પડ્યા. માયાએ આ ઘટનાને પણ ભગવાનની ઈચ્છા માની અને સ્વીકારી લીધી. ધીરે ધીરે તે આદિવાસીઓની ભાષા અને ઈશારાઓને સમજવા લાગી. ત્યાંની એક વૃદ્ધ મહિલા, જે ધ્યાન અને આધ્યાત્મિક વિદ્યામાં નિપુણ હતી, એટલે માયાનું ખૂબ જ ધ્યાન રાખતી. અને માયાને ખબર પડી કે તે મહિલા એક વિશેષ ધ્યાન વિધિ જાણે છે, જેનાથી વ્યક્તિ પોતાના ભૂતકાળને જોઈ અને સમજી શકે છે. એટલે માયાએ જીદ કરી કે તે પોતાના પૂર્વજન્મ વિશે જાણવા માંગે છે. તો વૃદ્ધ મહિલાએ તેને સમજાવી કે બેટી, આ સારું નથી, ઠીક નથી. પોતાના ભૂતકાળમાં ડોકિયું કરવાથી અવારનવાર વ્યક્તિ વર્તમાનમાં પણ શાંતિ ગુમાવી બેસે છે. જે પ્રકૃતિએ ભૂલાવી દીધું છે તેને ભૂલી જવું સારું હોય છે. પરંતુ માયાએ પોતાની વાત પર ભાર મૂકતા કહ્યું કે હું જાણવા માંગુ છું કે મારા જીવનમાં આટલા દુઃખ કેમ છે? મેં શું એવું કર્યું છે કે જેના કારણે મારે આ બધું સહન કરવું પડી રહ્યું છે? જો ભૂતકાળ જાણવાથી વધારે દુઃખ મળશે તો હું એને પણ સહન કરી લઈશ. અને પછી વૃદ્ધ મહિલાએ તેને ધ્યાનની એક કઠિન પ્રક્રિયા શીખવાડી. તેમણે કહ્યું કે બેટી, તારે એક એક પલને યાદ કરતા કરતા પોતાના ભૂતકાળ સુધી પહોંચવું પડશે. આ સાધના 3થી 4 વર્ષ સુધી ચાલશે. અને માયાએ પૂરી લગન સાથે ધ્યાન વિધિનો અભ્યાસ શરૂ કર્યો અને ધીરે ધીરે તેણીએ પોતાના જીવનની એ વીતેલી પળો યાદ કરવાનું શરૂ કર્યું. 3 વર્ષની સાધના પછી માયા પોતાના પાછલા જન્મમાં પહોંચી ગઈ અને માયાએ જોયું કે તેનું નામ વર્ષા હતું અને તે એક સામાન્ય પરિવારની સભ્ય હતી. તેના જીવનનું સૌથી મોટું દુઃખ એ હતું કે તેને સંતાન સુખ નહોતું મળ્યું અને આ કારણે તે ગંભીર માનસિક હતાશામાં ચાલી ગઈ હતી. ગામના લોકો તેને મેણા ટોણા મારતા કે આ તો વાંદણી છે, સવાર સવારમાં આનું મોં ન જોવાય, નહીતર દિવસ ખરાબ પસાર થાય. આ પ્રકારના મેણા ટોણા અને તેની આ સ્થિતિ એ વર્ષાને અંદરથી તોડી નાખી. પોતાની નિરાશા અને દુઃખોથી બચવા માટે વર્ષાએ કોઈ તાંત્રિકની સલાહ પર કેટલાક વિશેષ અનુષ્ઠાન શરૂ કર્યા. તાંત્રિક તરફથી તેને વિશ્વાસ આપવામાં આવ્યો હતો કે આ અનુષ્ઠાન તેના જીવનમાં ખુશીઓ લાવી શકે છે. અને તાંત્રિકે વર્ષાને કહ્યું કે જો તું 21 બાળકોની બલિ ચડાવીશ તો તને સંતાન પ્રાપ્તિ થઈ શકે છે. અને વર્ષાએ એવું જ કર્યું. ગામના 21 બાળકોને તેણીએ ચોરી અને પછી એમને બલિ ચડાવી દીધા. કોઈ તાંત્રિકના ભ્રમમાં આવીને તે પોતાની સંતાન હોવાના કારણે ભયંકર પાપ કરી બેઠી હતી. સંતાન ન હોવાનું દુઃખ અને લોકોના વર્તનને તેને માનસિક રીતે અસંતુલિત કરી દીધી હતી. વર્ષાએ જોયું કે જે પરિવારોના સંતાનો નામે જીવ લીધા હતા તેમાંથી કેટલાક માતા પિતાએ આત્મહત્યા કરી લીધી હતી. પોતાના સંતાનના દુઃખમાં કેટલાક તેને હતાશ, ખરાબ અને ખૂબ જ ખરાબ બદદુઆ આપી રહ્યા હતા. અને જ્યારે તે મૃત્યુ પામી તો માયાએ જોયું કે તેના મર્યા પછી પણ કેટલાક લોકો બદદુઆ અને શાપ આપી રહ્યા હતા. તેમની ખરાબ બદદુઆથી તેની આત્માને પીડા થઈ રહી હતી. તેની આત્માએ એ બધા ઘરોમાં પ્રવેશ કર્યો જે ઘરના બાળકોને માર્યા હતા અને ત્યાં તેણીએ જોયું કે કેટલાય ઘર બરબાદ થઈ ચૂક્યા હતા અને કેટલાય ઘર હજી પણ સંતાન વિનાના હતા, પરંતુ તે લોકો હવે વૃદ્ધ થઈ ચૂક્યા હતા. માયાને એ અહેસાસ થઈ ગયો કે તેનો ભૂતકાળ જ તેની વર્તમાન સ્થિતિનું કારણ હતું. હવે તેનું મન શાંત રહેવા લાગ્યું, ખૂબ જ દુઃખી રહેવા લાગ્યું અને હવે તે વિચાર કરે છે કે જો મેં પોતાનો ભૂતકાળ ન જોયો હોત તો મારું મન કદાચ આજે શાંત હોત. વૃદ્ધ મહિલાએ મને સાચું કહ્યું હતું કે પ્રકૃતિએ આપણાને ભૂલવાની શક્તિ આપી છે અને આપણે તેને અપનાવવી જોઈએ. હવે માયા પોતાના એ પાછલા જન્મના પાપોનો પસ્તાવો કરી રહી હતી. એ હવે પ્રાયશ્ચિત કરવા માંગતી હતી અને આ સમય દરમિયાન એ જ નગરમાં એક સંત સાધુ આવ્યા, જે રાત્રિભર એ નગરમાં રોકાણ કર્યું. હવે માયા એ સંત સાધુના સંપર્કમાં આવી અને સાધુના ચરણોમાં પડીને કહ્યું કે હે ગુરુવર, મેં મારા ગયા જન્મમાં ખૂબ જ અપરાધ કરેલા, ખૂબ જ પાપો કરેલ છે, જે મેં જાણી લીધું છે અને પાપોની ભયંકર સજાઓ હું ભોગવી રહી છું અને હવે મારે એ પાપમાંથી મુક્ત થઈ અને આ ભવનું કલ્યાણ કરવું છે. અને ત્યારે સંત સાધુએ કહ્યું કે બેટી, તારે મારી સાથે મારા આશ્રમમાં ચાલવું પડશે, જ્યાં દરરોજ ભજન કીર્તન થાય છે, ભગવાનનું નામ લેવાય છે અને ભગવાનના નામ દ્વારા તું તારું કલ્યાણ કરી શકે છે. સંત સાધુની વાત માની અને માયા તેમની સાથે એમના આશ્રમમાં ચાલી ગઈ. આશ્રમમાં માયા દરરોજ ભગવાનનું ભજન કરતી, ધ્યાન કરતી, કીર્તન કરતી.
અને સંત સાધુએ કહ્યું કે બેટી, જ્યારે તું 21 જીવોની મદદ કરીશ તો તું સંપૂર્ણ પાપ મુક્ત થઈ જઈશ અને એ જ તારા માટે મુક્તિનો માર્ગ છે. ત્યારથી માયાએ બીજાઓની સહાયતા કરવાનો સંકલ્પ લીધો. એક દિવસ જંગલમાં એ પગ વિનાની હતી એટલે રેખતા રેખતા જઈ રહી હતી. માયાએ જોયું કે એક સાપ છે ને, એ કાંટાઓમાં ફસાયેલો છે. કાંટા તેની ચામડીમાં ઊંડે સુધી ખૂંચી ગયા હતા, જેનાથી તે લાચાર અને દર્દ પીડાથી તરફડી રહ્યો હતો. અને માયાએ વિચાર કર્યો કે આ સાપની મારે મદદ કરવી જોઈએ. અને સાપે જેવી જ માયાને પોતાના તરફ આવતા જોઈ તો તેણે ફેણ ઊંચકી અને ફૂંફાડો મારવાનું શરૂ કરી દીધું. એક વખત તો માયા ડરી ગઈ, પરંતુ તો પણ તેણીએ હિંમત દેખાડી અને એની પાસે પડેલા એક લાંબા દંડાથી ધીરે ધીરે સાપને કાંટામાંથી બહાર કાઢવાની કોશિશ કરી. સાપ પહેલા ખૂબ જ ગુસ્સામાં હતો, પરંતુ પછી તે ધીરે ધીરે શાંત થઈ ગયો. માયાએ પોતાના કપડાનો એક ટુકડો સાપ પર નાખીને તેના શરીરમાંથી કાંટા કાઢી દીધા. સાપને રાહત મળી અને તેણે માયાનો આભાર માનવા માટે એક ફૂંફાડો કરી લીધો. માયાને એ મહેસૂસ થઈ ગયું કે તેણીએ એક જીવન બચાવ્યું છે. તે વિચાર કરે છે કે કદાચ ભગવાને મને આ જ ઉદ્દેશ્ય માટે જીવિત રાખી છે. થોડા દિવસ બાદ વગડામાં એક શિકારીને જતા જોયો અને જોવે છે કે શિકારી પોતાના ખભા પર એક હરણનું બચ્ચું લટકાવીને જઈ રહ્યો હોય છે. અને આ દ્રશ્ય જોઈ અને માયાનું દિલ પીગળી ગયું. માયાએ શિકારીને કહ્યું કે ભાઈ, આ માસૂમ અબોલ પશુને છોડી દો, તેને પણ પોતાની જિંદગી જીવવાનો હક છે. ત્યારે શિકારીએ કહ્યું કે હું આને વેચીને મારો ગુજારો કરું છું, આજ મારું કામ છે. જો હું આને છોડી દઉં તો હું અને મારો પરિવાર ભૂખ્યા રહીશું. માયા એને સમજાવવાની કોશિશ કરી કે ભાઈ, આ જીવોને મારવાના બદલે તમે જંગલમાંથી લાકડા કાપી અથવા ફળ ફૂલ તોડીને વેચી શકો છો. આ પણ એક પ્રામાણિક કામ છે. જાનવરોને મારવા એ તો મહાપાપ છે. તેમને પણ ભગવાને આપણા જેવું જીવન આપ્યું છે. સંજોગો વસાત શિકારીએ એ અપાહિસ માયાને જોઈ અને માયાની વાતોની ઊંડી અસર તેના મન પર થઈ ગઈ અને તેને એ હરણના બચ્ચાને છોડી દીધું અને સંકલ્પ કર્યો કે તે હવે ક્યારેય કોઈ જાનવરને મારશે નહીં. માયા ખૂબ જ ખુશ થઈ ગઈ. માયાએ વિચાર કર્યો કે કદાચ હવે આ શિકારીનું જીવન બદલાઈ જશે અને એની સાથે ઘણા જાનવરોનું જીવન પણ બચી જશે. હવે માયાએ નક્કી કરી લીધું હતું કે દરરોજ જંગલમાં જશે અને કોઈને કોઈ જરૂરિયાતમંદની મદદ કરશે. તેને ખબર હતી કે આજ તેના પાપનું પ્રાયશ્ચિત છે. અને ફરી એક દિવસ ચાલતા ચાલતા તેને જોયું કે એક વરુ જાળીઓમાં ફસાયેલું છે. તેના પગમાં ઊંડા કાંટા ખોપેલા હતા. તે દર્દથી કણસી રહ્યું હતું અને લાંબા લાંબા અવાજો કાઢી રહ્યું હતું. માયા એક વખત તો ડરી ગઈ, પણ તે વરુથી થોડે દૂર બેસી ગઈ અને તેને જોતી રહી. વરુ પણ તેને જોઈ રહ્યું હતું. અને થોડી વાર બાદ વરુ પોતાના અવાજને ધીમો કરતા તેને તરફ જોવા લાગ્યો, જાણે કહી રહ્યું હોય કે મને મદદ કરો, હું તમને કોઈ નુકસાન નહીં પહોંચાડું. માયાએ ધીરે ધીરે ડર પર કાબુ મેળવ્યો. વરુ પાસે જવાની હિંમત કરી અને તે પોતાના ધ્રુજતા હાથોથી તેના માથા પર ધીરેથી હાથ મૂક્યો. વરુ બિલકુલ શાંત હતું. માયાએ તેના પગમાંથી કાંટા કાઢ્યા. વરુને તરત જ આરામ મળ્યો. વરુ થોડે દૂર ચાલ્યું, પછી પાછું આવ્યું અને માયાના હાથ પર ચાટવા લાગ્યું. એવું લાગી રહ્યું હતું કે જાણે તે પોતાની ભાષામાં તેને ધન્યવાદ કહી રહ્યું હોય. એ પછી એ વરુ પાછું જંગલમાં ચાલી ગયું. અને આ ઘટના માયા માટે ખૂબ જ ખાસ હતી. તેણે પહેલી વખત અનુભવ કર્યો કે જાનવરોમાં પણ ભાવના અને પ્રેમ હોય છે. એના પછી માયાએ નક્કી કરી લીધું કે તે દરેક જીવની મદદ કરશે, પછી ભલે તે માણસ હોય કે જાનવર હોય કે ઝાડપાન હોય. ઘૂંટણોના બળ પર ચાલતા ચાલતા તે રોજ જંગલમાં નીકળતી અને જરૂરિયાતમંદોની સહાયતા કરતી. માયાનો આ પ્રયાસ ધીરે ધીરે પૂરા જંગલમાં પ્રખ્યાત થઈ ગઈ. જાનવર અને પક્ષીઓ હવે તેની પાસે આવીને રહેતા. તે હવે ફક્ત એક માણસ નથી રહી, પરંતુ જંગલનો એક અભિન્ન હિસ્સો બની ચૂકી હતી. માયાની ઉંમર ઘણી વધી ચૂકી હતી. તેનું શરીર કમજોર થઈ ગયું હતું, પરંતુ તેની આત્મામાં અડગ સાહસ અને સાચો પ્રેમ હતો. એક દિવસ તે નદી કિનારે બેઠી હતી. માછલીઓ તેની પાસે આવી અને રમી રહી હતી અને પક્ષીઓ તેની ગોદમાં બેઠા હતા. માયાએ સૂરજની તરફ જોતા પોતાના અંતિમ સમયને સ્વીકારી લીધો અને તે ધીરે ધીરે તેણીએ પ્રાણ ત્યાગી દીધા. આસપાસની ખિસકોલીઓએ જ્યારે આ દ્રશ્ય જોયું ને, તો ખિસકોલીઓએ પોતાના અવાજમાં બધા જાનવરોને બોલાવ્યા અને આજુબાજુના આદિવાસીઓએ મળી અને પછી માયાને વિદાય આપી. તેના શરીરને ધરતીમાં સમર્પિત કરવામાં આવ્યું. દરેક કોઈએ પ્રેમ અને શ્રદ્ધાની સાથે તેની આત્માની શાંતિ માટે ભગવાનને પ્રાર્થના કરી. માયાના ગયા પછી જંગલમાં ચમત્કારિક પરિવર્તન થયું. પહેલા જ્યાં વર્ષો સુધી વરસાદ નહોતો થતો, હવે દર વર્ષે ત્યાં પૂરતો વરસાદ થવા લાગ્યો. નદી અને તળાવ પાણીથી ભરાઈ ગયા. ઝાડ પાન હંમેશા લીલાછમ રહેવા લાગ્યા અને બધા જીવ અને આદિવાસી મહેસૂસ કરતા હતા કે માયાની આત્મા હજી પણ આ જંગલમાં હાજર છે. તે પોતાના પ્રેમ અને દયાળુતાના માધ્યમથી બધાના દિલોમાં જીવિત હતી. દર્શક મિત્રો, કયા કારણોથી કેટલીક સ્ત્રીઓ સંતાન સુખથી વંચિત રહે છે? તો આ ત્રણ કારણોને સમજવા પર આપણને ખબર પડી શકે છે કે કઈ સ્ત્રી સંતાન સુખથી વંચિત રહે છે. પહેલું કારણ, ખોટા કાર્યોનો પ્રભાવ. માયાએ પોતાના પાછલા જન્મમાં બીજાઓને નુકસાન પહોંચાડવાના કાર્યો કર્યા હતા. તેણે નિર્દોષ માસૂમ બાળકોના જીવ પોતાના સ્વાર્થ માટે લઈ લીધા. ખોટા માર્ગ પર ચાલી અને ખોટા કર્મોનો પ્રભાવ મનુષ્યના કેટલાય જન્મો પર પડે છે. ભલે તે તરત જ ના દેખાય, પરંતુ ધીરે ધીરે ભયાનક સમસ્યાઓ ઉત્પન્ન કરી શકે છે. આપણે પોતાના કર્મોને હંમેશા સાચા અને સારા બનાવીને રાખવા જોઈએ. બીજું કારણ, બીજાઓના પ્રત્યે ક્રોધ અને ઈર્ષાનો ભાવ. વર્ષાને સંતાનની કમીના કારણે દુઃખ હતું. તેણીએ પોતાના દુઃખ અને પરેશાનીને સંભાળવાના બદલે બીજાઓની ખુશીઓથી ઈર્ષા અને મનમાં ક્રોધ કરવાનું શરૂ કરી દીધું. આ નકારાત્મક વિચારોએ તેની સ્થિતિને વધારે જટિલ બનાવી દીધી. મનુષ્યએ ઈર્ષા અને ગુસ્સાના બદલે બીજાઓની ખુશીઓથી ખુશ રહેવું જોઈએ અને પોતાના મનને શાંત રાખવાનું શીખવું જોઈએ. જે સ્ત્રીઓ જે ઘણા પુરુષો સાથે અનુચિત સંબંધ રાખે છે અને પછી ગર્ભ ધારણ કરે છે અને એ સંબંધોને છુપાવવા માટે પછી ગર્ભપાત કરાવી દે છે, તે પણ આગલા જન્મમાં સંતાન સુખથી વંચિત રહે છે. જે સ્ત્રીઓ ઈર્ષા અને દ્વેષના કારણે બીજાના સંતાનોને નુકસાન પહોંચાડે છે, તેમને પણ સંતાન સુખ નથી મળતું. અને ત્રીજું કારણ, પ્રકૃતિના નિયમોની વિરુદ્ધ જવું. વર્ષાએ પણ સંતાન પામવા માટે કેવા કેવા ઉપાયો કર્યા જે કુદરતના નિયમોની વિરુદ્ધ હતા. તેણીએ ધીરજ અને સમજદારીથી કામ ન લીધું અને જેના લીધે તેની સ્થિતિ વધુ કઠિન થઈ ગઈ અને એનો બદલો આ જન્મમાં ભયાનક દુઃખો વેઠી અને એને પૂરો કરવો પડ્યો.
આપણે દરેક સમસ્યાને ધીરજ અને સરળતાથી સ્વીકારવી જોઈએ. ખોટા રસ્તાઓ અપનાવવાથી આપણી મુશ્કેલીઓ ઉકેલવાના બદલે વધુને વધુ વધી શકે છે. તો મિત્રો, આજની આ વાર્તા કહાની અહીં સમાપ્ત થાય છે. તમને આ વાર્તા કહાની કેવી લાગી? કમેન્ટ કરીને તમારો અભિપ્રાય જરૂરથી આપશો. વિડીયોમાં અંત સુધી જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ.